ઓકે, તો નમસ્કાર અ, દોસ્તો, myself Kishan Thakor, My Lifestyle Marketing Global Private Limited and S T C leader. દોસ્તો, આજે આપણે એક કસ્ટમર જોડે બેઠા છીએ જેમને હેલ્થ કેરમાં પ્રોબ્લેમ હતો અને આપણી પ્રોડક્ટ વાપરવાના કારણે બહુ જ પાવરફુલ રિઝલ્ટ મળ્યું છે. તો એમને શું રિઝલ્ટ મળ્યું આપણે કસ્ટમરના મોઢેથી સાંભળીશું. તો સર, તમારું નામ શું?
સંતુજી,
શાંતુજી. અ, ગામ કયું તમારું?
કઈપુર, વડનગર, મહેસાણા.
કઈપુર. અને તાલુકો અને જિલ્લો? મહેસાણા. તો શાંતુજી, તમારી વાઈફને શું તકલીફ હતી જેના કારણે તમે અમારી પ્રોડક્ટ વાપરી?
સાહેબ, લોહી ઓછું હતું.
મતલબ લોહીની લોહી ઓછું હતું.
હા, ટકાવારી ઓછી હતી, સાડા ત્રણ ટકા.
કેટલી ટકાવારી હતી? સાડા ત્રણ ટકા જ લોહી હતું.
હા, સાડા ત્રણ ટકા હતું.
બરાબર. તો આ સાડા ત્રણ ટકા લોહી હોવાના કારણે એમને શું તકલીફ થતી હતી?
એ પગે સૂન થતી સાહેબ, અને હેડીને તો હાસળ એવું થાય, હેડી ના એક, હા, ચાલી ના એક.
બરાબર. બીજું? મતલબ ચાલી નતા શકતા, કામ કરી નતા શકતા.
હા, બસ
રાઈટ. બીજું કોઈ તકલીફ થતી?
બસ, બીજી કોઈ તકલીફ નહીં.
રાતે, મતલબ રાતે ઊંઘવામાં બી એમને તમે કીધું એ પ્રમાણે કે પ્રોબ્લેમ રહેતો થોડો, રાતે ઊંઘ ના આવતી.
હા, બસ. હા, એ એ હા, બસ.
રાઈટ. હવે એમાં મારો કહેવાનો મતલબ એ શાંતુજી કે જે તમે આ પ્રોબ્લેમ માટે ડોક્ટર જોડે જે તમે બતાવ્યું અથવા તો ટ્રીટમેન્ટ કરાવી, તો એમાં ડોક્ટરના જોડેથી તમને શું રિઝલ્ટ મળ્યું?
હમ હમ ડૉક્ટરના જોડેથી અમને કોઈ રિઝલ્ટ ના મળી સાહેબ.
બરાબર. તો ત્યાં કેટલો ટાઈમ તમે દવા યુઝ કરી?
દવા લગભગ અઠવાડિયું અઠવાડિયું દસ દાડા, પણ કોઈ ફરક ના પડે સાહેબ.
અઠવાડિયું યુઝ કરી, દસ દિવસ યુઝ. બરાબર. હવે એમાં જે તમે આપણી કંપનીની my lifestyle માર્કેટિંગની જે તમે એક ninety five and Nutrilite powder use કર્યો, તો કેટલા મહિના વાપર્યો તમે આ?
હા, અરે એક મહિના સાહેબ, એક મહિનો વાપરે ખાલી.
ફક્ત એક જ મહિનો વાપર્યો. બરાબર. અને એક મહિનો વાપર્યા પછી તમને શું રિઝલ્ટ મળ્યું?
રિઝલ્ટ સાહેબ ફૂલ, સો ટકા, સો ટકા રિઝલ્ટ એમ, કોઈ લગીરા નહીં,
કેટલા ટકા? સો ટકા. મતલબ આજે કોઈ પ્રોબ્લેમ નહીં. તો અ, કાકી, તમને આજે આ પ્રોડક્ટ વાપરવાથી જે પહેલા પ્રોબ્લેમ થતો હતો એમાં અત્યારે શું તકલીફ થાય? કોઈ
કશીએ નહીં.
કોઈ નહીં.
કોઈ જ તકલીફ નહીં.
અત્યારે બધું કામ કરું, બધું ફરું, ભેંસું બેસું, ગાય બાય દોવું, માટલા ઢાળવા
રાઈટ. મતલબ કે સો એ સો ટકા તમને રિઝલ્ટ મળ્યું.
હા
મળ્યું.
બરાબર. તો આપણો કહેવાનો મતલબ એ શાંતુજી કે માર્કેટમાં આવો કોઈ વ્યક્તિને પ્રોબ્લેમ હોય તો તમારું શું કહેવું, સો ટકા પ્રોડક્ટ વાપરવી જુઓ?
હા, વાપરવી જુઓ સો ટકા.
તમે આ પ્રોડક્ટ વાપર્યા પછી સંતુષ્ટ છો સો એ સો ટકા?
હા, બિલકુલ સંતોષ.
તો thank you. એમને બહુ જ પાવરફુલ રિઝલ્ટ મળ્યું. તો ઘણા બધા લોકોને કદાચ આવો પ્રોબ્લેમ હોય તો તમે એમને સજેસ્ટ કરીને સારી પ્રોડક્ટ આપી અને સારું રિઝલ્ટ લઈ શકો.
અને સાહેબ, આ દવા કર્યા પછી જેવું ખબર હે, અમે કોમથી આવીએ ને, અમે બે જોડી ખાવા બેસીએ આવી રીતના, બરોબર?
હમ રાઈટ
તો હું બે રોટલી ખાઉં તે અડધી રોટલી જ ખાય, બરોબર?
રાઈટ
અને આ દવા ગળ્યા પછી તો તમે અમે કોમથી આવીએ ને તો હાથ પગ ધોઈને નાહવાનું પછી, પણ પેલા પોમ પેટમાં બાકડિયા બોલે ને એવું થાય, એને ત્રણથી ચાર રોટલી ખાવાય.
હમ બરાબર. મતલબ કે ખોરાક બી વધી ગયો.
હા, ખોરાક ફૂલ.
સરસ. તો જબરજસ્ત પ્રોડક્ટનું એમને રિઝલ્ટ.
હા,
તો શાંતુજી, thank you, તમે ટાઈમ આપ્યો એ બદલ. જય હિન્દ, જય my લાઈફસ્ટાઈલ.
જય વાત.